આજે તારીખ બાર બે બે હજાર ચોવીસ બાર સોમવાર આજના ગોંડલ જામનગર જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે એ બજાર ભાવ જાણી લઈએ ચેનલ ઉપર નવા હોવ અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને એક લાઈક પણ જરૂરથી આપી દેજો તમારા લાઈક કરવાથી અમને બીજો કાંઈ ફાયદો નહીં થાય પણ યુટ્યુબનું જે અલ્ગોરિધમ છે એને માહિતી મળશે કે વિડીયો સારો છે જો તમારી લાઈક મળશે તો અને જેટલી વધારે લાઇક મળશે એટલો વિડીયો વધારે ખેડૂતો સુધી પહોંચશે યુટ્યુબ વધારે ખેડૂતો સુધી આ વિડીયોને મોકલશે એટલે જરૂરથી વિડીયો જો પસંદ આવે તો જ લાઈક આપજો તો ચાલો આગળ વધીએ હવે અને જાણી લઈએ કે આજે ભાવ કેવા રહેલા છે શરૂઆત કરીએ જૂનાગઢથી જૂનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ચોપન રૂપિયા હતો ચણાની વાત કરીએ તો એક હજાર થી બારસો ત્રીસ રૂપિયા તુવેરાજે અઢારસોથી બે હજાર સત્યાવીસ તલ બાવીસોથી ઓગણત્રીસો પાંત્રીસ રૂપિયા અડદ આજે પંદરસોથી અઢારસો ચોવીસ સોયાબીન આઠસોથી આઠસો એકોતેર હજારથી એક હજાર જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો ચાર હજાર ચારસો રૂપિયા થી ચાર હજાર ચારસો રૂપિયા રીતે જામનગરની જો આગળ વાત કરવામાં આવે તો એરંડો આજે એક હજાર થી અગિયારસો દસ રૂપિયા लसन चार हजार ठीक छ हजार सात सौ पचास अड़द बार सौ सत्तर सो रूपया अजमो पचास सौ धीतालीसो पिंते नौ सौ तेर सौ त्रीस रूपया सोयाबीन आठ सौ सो आठ सौ साइट चाडी मगफड़ी एक हजार पचास थी बार सौ पच्चीस रूपया चीणी मगफड़ी एक हजार पचास ठी बार सौ કપાસ આઠસો થી પંદરસો દસ રૂપિયા એજ રીતે જીરાની જો વાત કરીએ જામનગરમાં તો ચાર હજાર પાંચસો રૂપિયા થી છ હજાર બસો પાંત્રીસ રૂપિયા વાત કરીએ અમરેલીની અમરેલીમાં ઘઉં આજે ચારસો વીસ રૂપિયા થી પાંચસો એક્યાસી સોયાબીન સાતસો થી આઠસો એરંડો એક હજાર થી એક હજાર ચોરાણું રૂપિયા ચણા નવસો થી બારસો અગિયાર લાંબા મર્યા આજે એક હજાર થી ચાર હજાર ત્રીસ રૂપિયા તલ એકવીસો થી બત્રીસો પિંચોતેર છીણી મગફળી આઠસો થી બારસો બેતાલીસ જાડી મગફળી એક થી તેરસો સાત રૂપિયા કપાસની વાત કરીએ અમરેલીમાં આજે તો એક હજાર થી ચૌદસો રૂપિયા અગિયારસો પંદરસો પિંચોતેર વાત કરીએ ગોંડલની ગોંડલમાં ઘઉં આજે ચારસો થી પાંચસો એક્યાસી ડુંગળી એકસઠ થી બસો એકસઠ તુવેર આજે બારસો એક થી ઓગણીસો એકાણું તલ ત્રેવીસો થી એકત્રીસો એકાણું એરંડો નવસો એકાવન થી અગિયારસો એકત્રીસ અડદાજે એક હજાર છોતેર થી અઢારસો એક ચણા એક હજાર એકાવન થી ચૌદસો એકવીસ કલંજી બાવીસો એકાવન થી તેત્રીસો અગિયાર લસણ છ હજારથી આઠ હજાર સાતસો એકતાલીસ નવા લસણની વાત કરીએ તો અઢારસો એક થી છ હજાર એક આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો બારસો છોત્તેર થી એકવીસો એકાણું धाणा 801 થી 1441 धाणी 900 થી 1570 રૂપિયા કપાસ 1001 થી 1451 જીણી મગફળી 811 થી 1241 જીણી મગફળી 711 થી 1361 નવા ધાણા 901 થી 2076 રૂપિયા નવી ધાણીની જો વાત કરીએ તો ગોંડલમાં સારામાં સારો ભાવ બોલાયેલો જીરું આજે પાંચ હજાર એક થી છ હજાર આઠસો છોતેર રૂપિયા નવા જીરાની જો વાત કરીએ તો પાંચ હજાર પાંચસો દસ રૂપિયા થી સાત હજાર બાર રૂપિયા તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ વિડીયોને લાઈક કરવાનું ભૂલાય નહીં ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં અને તમારા જેટલા ખેડૂત મિત્રો છે બધેમાં વિડીયોને શેર પણ કરવાનું ભૂલાય નહીં વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર